જવનજીનું દેરું છું.
હા મારી.
તે મજા રહે ને સદાય મજા બચના રાખો તો મારું નામ માતા.
વિશ્વાસ મારી તારો.
તે બચ્ચું દુનિયામાં ફરજું.
આમાં
શું કહું છું?
મારી
મેલડી ગમે શું કહું છું?
ખમા. હા ભાઈ.
તે તાવાની માતા છે,
ભાઈ ભાઈ.
તે એનો લમણો છે ને એનો લમણો પૂરો કરશે એ બચ્ચું.
વિશ્વાસ મારી.
તે દુધાહણના મેમનો ખૂબ મજા ખુશું, તે કળકુંવાસી મજા ખુશું, તે બીજલ મજા ખુશું, તે હવને મજા થાય ભાઈ.
મજા જોવામાં.
તે મારા ભગવાન એવું. અતે બચ્ચું,
હા મારી.
હું તો વેળાએ કોમ કરવા વાળી માતા છું, વેળાએ ફરવા વાળી માતા છું બચ્ચું.
હા મારી.
દેહમાં જો ડંકો ના વગડાવો તો મારું નામ માતા નહીં લે. શું કહું છું?
હા માં.
પણ વિશ્વાસ રાખો ને, જો વિશ્વાસ કોમ ના કરું તો હું દેહમાં માતા ના કહેવાય.
મારી.
શું કહું છું? એ હું આ ભુવો એના વિશ્વાય ફરું બચ્યું.
વિશ્વાસ તારો ભાઈ.
અરે દુનિયામાં ફરું છું ને દુનિયામાં રહું છું, પણ કોઈ દાડો ધોકા નહીં આપવા દે.
હા તો મારી.
શું કહું છું ભાઈ? ઘણો એ ભાઈ બચ્યું, સ્વચ્છ ફેરા કરું છું ને સ્વચ્છ રાખું છું, પણ રાત કરું ને કોઈ દાડો સ્વચ્છ કરી નથી.
નથી.
મારી દૈતણ છે નહીં.
વિશ્વાસ હોયમાં.
અરે બચ્ચું, વગાડામાં એક રવનજીની માતા આવી. એ બચ્ચું,
ભાઈ ભાઈ.
એ હું 3.5 તાળીની માતા છું બચ્ચું.
ખમા મારી.
હું એક રવનજીનું દેરું છું.
ભાઈ.
શું કહું છું બચ્ચું? અરે બચ્ચું, ઘણા દાડે તારા ના વધાવ હું જવનજીની માતા ના કહેવું લ્યા.
આમાં. ખમા મારી.
શું કહું છું લ્યા? પણ કદાચ કોઈ ગલબાઈ મારી શરત રાખો અને જો બાવળિયામાંથી ભમરાલા કાઢો તો મારું નામ માતા નહીં.
બીજો ખાઈ રહ્યો.
શું કહું છું? અરે બચ્ચું, હું દવનજીની કાળા તાપડાની માતા છું લે.
હા મારી. ભાઈ ભાઈ.
અરે રાત પડે અને બચ્ચું બોણ મારું ને તીર ના મારું તો મારું નામ માતા નહીં.
રેડી થાય છે, લ્યો. હા, લગી રાલ્યો અલા, લગી રાલ્યો.
ખમા તમે.
અરે બચ્ચું, રાવણું બેઠું હોય ને રાવણમાં માતા આવું અને રાવણનું એનો
હા મારી.
લો ભગત.
પરમણ ના આલું તો હું જગતમાં ઝાપડી માતા ના કેવું લ્યા.
ખમા તમે.
એ મારી પંચુ,
એટલે હવે આયા જ છે તમે.
તે બચ્ચું ઓળખે એની માતા શું બચ્ચું?
મોલ્યો.